લોકડાઉન, કોઈ બહાર નહોતું નીકળતું, એ ટાઈમમાં અમે કઈ દિવસ પાડ્યો નથી કોરોનામાં.
હમ બરાબર. રાહ જોતા હોય ને.
રાત જો એટલે આ કાર્યમાં જોડાય ત્યારનું કોઈ જગ્યાએ રાત અમે નહીં રહેતા. કોઈ લગ્ન પ્રસંગમાં જઈએ, ગમે ત્યાં જઈએ, તો સાંજે રિટર્ન ઘરે જ આવી જઈએ.
બરાબર. શું કરી?
આ પ્રવૃત્તિ છેલ્લા દસ વર્ષથી અમે આવીએ છીએ. અમે ફક્ત હું ને નટુભાઈ હતા. એ પછી આ સભ્યો અમારા વધતા ગયા.
ઓકે.
એમાં મારી
બધાને ભાણા પીરસાઈ ગયા છે અને બીજા બધા આવી રહ્યા છે. એકદમ અચાનક દેખાતા નતા ને ક્યાંથી આયા રામ જાણે.
અને આ કાર્ય કરીએ છીએ ત્યારનું અમને એટલી મગજ મનમાં શાંતિ અમને લાગે ને, કોઈ ટેન્શન જ નહીં મગજ ઉપર.
ચેન ન પડે એનો આવી તેવું થાય.
ખોટા વિચારો ન આવે,
ખોટા વિચારો, ખોટો ટાઈમ ક્યાંય બગાડો ને એમ કેમ ખોટું બેસીને ક્યાંય ટાઈમ બગાડો ગપ્પન ટપ્પન, એમ કરતાં થોડું સવારમાં જીવનું કામ તો થાય પરમાત્માને એમ.
ક્યાંય ટાઈમ વેસ્ટ નહીં કરવાનો.
નમસ્કાર, હું કેતન પટેલ. આજે મહાવીર જયંતિ છે. અહિંસા પરમો ધર્મ, જૈન ધર્મનો જે મુખ્ય સૂત્ર છે અહિંસા પરમો ધર્મ, એવી અહીંયા જે વાત છે જીવ દયાની ને જીવ પ્રેમની.
યુટ્યુબર હો, યુટ્યુબર
અને અહીંયા મારી પાછળ તમે જુઓ છો કે સોસાયટીમાંથી કેટલાય બધા રોટલા અને ભાખરી, આ બધી જ વસ્તુઓ જે ગટરમાં નાખી દેવાની હોય, જે લોકો નાખી દેતા હોય છે, એની જગ્યાએ આ વડીલશ્રીઓ ભેગી કરી અને એક સુંદર મજાની જગ્યાએ એકસો આઠ જીવીકે સેન્ટરની પાછળ જે જગ્યા છે ત્યાં સેવાકીય કાર્ય કરે છે.
નટુ કાકા,
એક ભાઈ જઈ રહ્યા છે, એમણે પણ એક કલાક સુધી સેવા કરી છે. તો એ એ જઈ રહ્યા છે ને આપણે વિડીયોની શરૂઆત કરી રહ્યા છીએ. તો શું નામ છે કાકા?
નટુભાઈ
નટુભાઈ. કેટલા વર્ષ થયા?
પંદર વર્ષ
એટલે આ સેવા કરતા પંદર વર્ષ કે તમને પંદર વર્ષ થયા?
સેવા કર્યા, મને તો આ ચુમ્મોતેર પંદર વર્ષથી સેવા કરું છું.
જો કે પંદર પંદર વર્ષથી સેવા કરો છો, પણ પંદર વર્ષથી જે તમે મને એવું લાગ્યું કે મને પંદર વર્ષ થયા એવું લાગ્યું, કારણ કે અત્યારે તમે જે એફર્ટ લગાવીને આ લ્યુના લઈને આવ્યા હમણાં, તો પણ સતત મને આખું બધું ભરીને આવ્યા હતા, સરસ રીતે ચલાવતા હતા.
સીતારામ સીતારામ. ઉંમર એમ મોઢાની તાજગી
તો ફરી બોલીશ, પંચોતેર વર્ષ થયા?
આ ચુમ્મોતેરમું ચાલે છે.
ઉંમર
ચુંબોતેરમું ચાલે છે, એટલે મારા પપ્પાની ઉંમરના છે, પણ કેટલું સુંદર મજાનું કામ કરે છે.
આને ઓળખો?
શરૂઆતમાં જે પંદર વર્ષ બોલ્યા ને, ખરેખર પંદર વર્ષના જ છે.
ઈશ્વરભાઈ નહોતા આવ્યા?
વડીલ ઉપર ધીરુભાઈ છે, હમણાં સરસ મજાની વાતો કરતા. ધીરુ કાકા કઈ કહેશો? આ છે ધીરુ કાકા. કેટલા સમયથી અહીંયા આવો છો?
અહીંયા લગભગ પાંચેક વર્ષ જેવું થયું હશે અંદર.
પાંચેક વર્ષ થયા.
આ વેસ્ટમાંથી બેસ્ટનું કામ છે, લોકોને નાખી દેવું છે ત્યાં કોઈને આંતરડીમાં જાય ને એનો ભરણ પોષણ ચાલ્યા કરે, પક્ષીઓનો, અબોલોનો.
હમ
બસ,
અબોલ જીવોનું ભરણ પોષણ ચાલ્યા કરે એ કોન્સેપ્ટ છે.
હા બસ, હા બસ,
અને પાણી માટે અને આ આ બધા રોટલા અહીંયા જ નાખશો
હા હા. અને અહીંયા બધી ફરતા ફરતા જ્યાં જરૂર છે ત્યાં કરે,
બધા અલગ અલગ.
જ્યાં જરૂર છે ત્યાં.
ત્યાં
એટલે ચાલવાનો જે શ્રમ છે એ તો ચાલવાનો,
સાતનો પ્રોગ્રામ જો એમનો એમનો સાતનો પ્રોગ્રામ બીજો છે પાછો.
અહીં ચાલવાનું.
એવું છે એમ ને.
એને સાંજનો પ્રોગ્રામ
તો એમનો પાછો સાંજનો પ્રોગ્રામ અલગ છે. શું હોય છે સાંજના પ્રોગ્રામમાં?
સાંજે આ રોટલા બધા ભેગા કરીને ઝીણો ગોર કરીને લગભગ વીસ લીટરની આજુબાજુ રોટલા ભેગા કરવાના અને એની અંદર દસથી પંદર લીટર દૂધ નાખવાનો અને દૂધના પણ સ્પોન્સરો છે અને લોકો બધા હેલ્પ કરે છે, એટલે આ બધું ચાલે છે અને બધી જગ્યાએ આગળ ઉપરવાળો છે અને એના થકી આ બધું ચાલે છે. બસ અમે મહેનતો કરે જઈએ છીએ નિસ્વાર્થ.
ઓકે, બરાબર.
બસ લગભગ સાંજના પાસઠથી સિત્તેર કૂતરા હોય છે, પર્સનલ ડિનર કરાવી દેવાનું.
હાલે હાલે હાલે.
અને એ આ ન્યૂ ઇન્ડિયા કોલોની કેળવણી
કઈ કઈ જગ્યાએ આ ડિનર થાય છે?
કોની જરૂર નથી,
છાત્રાલયની આગળ મઢુલીથી માંડીને જે આ બધા આ આરસીસી રોડના એ બધા જે વિસ્તારો છે એની અંદર, અને એની અંદર જે કોઈ કૂતરા હડ્યા કરવા હોય એની દવા દારૂ દવા દારૂ બધી જગ્યાએ મફત મળે છે.
મોબાઈલ નંબર એક આપ્યો છે, રિક્ષા કોનો છે?
આપણા ગાડીઓના એન્જિનોનો જે ઓઇલ જે કાઢીએ છીએ એ ઓઇલ હવાર સાંજ બે વખત નાખીએ, એવા ત્રણ દિવસ નાખીએ એટલે કૂતરું હડ્યું હોય એ ઊભું થઈ જાય છે.
પાંચ ભેગો રહે છે કે
એવું છે એમ ને? આવા કેટલા કૂતરા રિપેર કર્યા હશે?
એનો કંઈ ગણતરી જ નથી મારી પાસે, કોઈ કોઈ ગણતરી જ નથી આમાં.
કેટલા બધા?
મારા વર્ષોની એ ખબર નથી.
અને આ કેટલા સમયથી તમે આ સેવા કરો? એટલે આ ગુણ નાનપણથી આવ્યો એવું કહી શકાય કે જીવદયા પ્રત્યેનો, એટલે જોરદાર.
હા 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 અને લોકો સ્પોન્સરો છે અને લોકોને હેલ્પથી અને ઉપરવાળાની દયાથી આ બધું હાલે છે. બસ.
ઓકે, તો ઉપરવાળો સરસ સતત તમને સેવા કરવા માટે હજુ પણ શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ.
હા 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 બસ બીજા માટે, અબોલો માટે
હા, બીજા માટે, આ બોલો માટે. ફરી તમારી જોડે વાત કરવાની મજા આવે છે. આમ થોડી ગમત સાથે જ્ઞાન મળતું એવું લાગે છે. કંઈ કહેશો નટુ કાકા?
નટુ કાકા?
શું કરવું જોઈએ આમ યુવાનોને કંઈ કહેશો, મેસેજ આપશો?
નવરા માણસોને
યુવાનો આ મેસેજ જોતા હશે.
ઘણો ટાઈમ વેસ્ટ
યુવાનોનો તો મારો એક જ મેસેજ છે કે સારી રીતે એમની ઉંમર ભણવાની, સારી રીતે ભણી ગણી સારા સંસ્કારે વર, જે અવરા રસ્તે ના ચરે, જે મોજ શોખ માપનો બધો
બરાબર
ખોટા ન કરે એમ
ખોટા કાર્ય કરે નહીં.
બરાબર
અને આગળ જતા એમની થોડી અમારી પેટ ઉંમર થાય એટલે આવા કા કાર્યમાં જોડાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
બરાબર છે, સરસ.
સેવા
ભરતભાઈ શું કહેશો?
કહેવામાં તો શું છે કે જે સેવા કરે, જેટલો સમય છે એની પાસે પૈસાની છે, પૈસાની સગવડ આપે, સમય છે ને સમયની, કારણ કે સમયની કિંમત એટલી જ છે, કારણ કે સમયની કિંમત એ છે એટલે માણસે જેટલો ટાઈમ હોય એટલે સેવાકીય કાર્ય ગમે ને આ પરિસ્થિતિમાં એવું નહીં.
હમ હા, સમયની કિંમત વધુ છે પૈસા કરતા. તો આ સેવાકીય કાર્ય થઈ રહ્યું છે ત્યારે યુવાનો પાછળ બાઈકો લઈને જઈ રહ્યા છે, આ પણ જોતા હશે અને ભવિષ્યમાં એક સારા યુવાનો બનશે.
હા,
શું કહેશો?
મૂંગા જીવની સેવા કરે ધડુકભાઈ.
મૂંગા જીવની સેવા કરવી એ પરમાત્માનું કાર્ય છે.
અને પેલું હમણાં બોલ્યા હતા મહાકુંભ વાળું, એ શું છે અમારો?
અમારે આ લોકો બધા કુંભ મેળામાં નાહવા ગયા, પણ અહીંયા અમે રોજ કુંભ મેળામાં નાહીએ છીએ એવો અમને અહેસાસ થાય છે.
હા, બહુ મોટી અને ઊંચી વાત કરી
આ પ્રવૃત્તિ
હા,
કે રોજ કુંભ મેળામાં અમે નાતા હોય એવું લાગે છે.
અમે રોજ કુંભ મેળામાં નાહીએ છીએ એમ.
તો
કોરોનામાં લોકડાઉન, કોઈ બહાર નહોતું નીકળતું, એ ટાઈમમાં અમે કઈ દિવસ પાડ્યો નથી.
હમ બરાબર,
કોરોનામાં
અને બધે સહકારો આપે જ છે આગળ.
બધા સહકાર આપે છે. એ લોકડાઉનમાં એકે દાડો પાડ્યો ને.
એ કઈ દિવસ કોરોનામાં અમે પાડ્યો નથી. આ કાર્ય ચાલુ જ, રજા જ નહીં.
રજા નહીં એમ
અમે રજા જ ના આવે.
બરાબર છે. તો ખૂબ સરસ મજાની છે.
અને અમારા ઘરવાળાનો એટલો સપોર્ટ કે કોઈ એમ ના કહે કે તમે જતા નહીં.
હમ
એ ના ગયા હોય તો એમ કહે કે તમે જાઓ, નાખ્યા
ઉઠાડી
કેમ ગયા નહીં?
આવો, નાખ્યા આવો.
ઉઠાડીને મોકલે કે મને જાવ આજે.
એટલો ઘરવાળાનો, હા, ઘરવાળાનો સપોર્ટ એટલો.
કારણ કે રાહ જોતા હોય, ટેવ પડી ગઈ હોય, આ પક્ષીઓને ટેવ પડી ગઈ હોય એટલે પછી એ બી રાહ જોતા હોય ને.
રાત જો એટલે આ કાર્યમાં જોડાય ત્યારનું કોઈ જગ્યાએ રાત અમે નહીં રહેતા. કોઈ લગ્ન પ્રસંગમાં જઈએ, ગમે ત્યાં જઈએ, તો સાંજે રિટર્ન ઘરે જ આવી જઈએ.
બરાબર.
સમયનો
આમ વતની ક્યાંના છો તમે?
અહીં નજીક વીસ કિલોમીટર પશુ કણભા કુજાડને આગળ.
ઓકે, તમે
સૌરાષ્ટ્ર અમરેલી ડિસ્ટ્રિક્ટ, કમીકેરળા ગામ મારું.
અને તમે તો આપણે અમરેલી જ.
અમરેલી જિલ્લો.
તમે અમરેલી, ભાવનગર જિલ્લો.
ભાવનગર જિલ્લો.
તો જુદા જુદા ગુજરાતના ભૌગોલિક પરિસ્થિતિના અમદાવાદમાં જે ભેગા થાય છે અને પછી હળી મરી અને આવા સેવાકીય કાર્યો કરે છે. અહીંયા કેક પણ આવી ગઈ છે ભેગી, ગોળ પણ છે, મીઠાઈ પણ છે,
લાડવા છે,
આ બિસ્કીટ, આ
બિસ્કિટ પણ છે,
મીઠાઈ.
લાડવા
મીઠાઈ પણ છે, આ ટોસ્ટના ટુકડા પણ છે, આ લાડવા છે, પછી
લાડવા લાડવા.
ભરતભાઈ,
હા ભાઈ,
આ બધી જ વાનગીઓ ટૂંકમાં પક્ષીઓને ખાવા મળે છે.
મારું તમે
તો અહીંયા એક બીજા સેવાકીય,
બોલો, પાણી ભરવા.
કઈ બાજુ કરીને આવો? હાલો, બાટલો ઓલો લેતા જાઓ.
શું નામ તમારું?
મારું નામ નરેન્દ્રભાઈ ત્રિવેદી.
નરેન્દ્રભાઈ. અને કામ હજુ તો તમે કામ કરતા જ હશો એવું લાગે.
ના, હું કોઈ કામ નથી કર્યું, રિટાયર થઈ ગયો.
રિટાયર થઈ ગયા લાગતું નહીં, રિટાયર થઈ ગયા.
બધા એવું જ કહેતા, ઓફિસમાં એવું કહેતા હતા.
હું એવું વિચારતો હતો હમણાં તમને જોયા તો તમે દાખલા તરીકે કોઈ ઓફિસમાં કામ કરતા હોય એવું લાગે.
હા,
શું રિટાયરમેન્ટ પહેલાં શું હતા તમે, શેમાં હતા?
પહેલાં એએમટીએસમાં હતા, સુપરવાઇઝર હતો.
સુપરવાઇઝર હતા. અને હમણાં હમણાં રિટાયર થયા?
હા, બે મહિના થયા.
બે મહિના થયા એમ ને. તો આ સેવાકીય પ્રવૃત્તિ બે મહિનાથી ચાલુ કરી?
સેવાકીય આ પ્રવૃત્તિ છેલ્લા દસ વર્ષથી અમે આવીએ છીએ. અમે ફક્ત હું ને નટુભાઈ હતા, એ પછી આ સભ્યો અમારા વધતા ગયા, એમાં મારે અમને થોડું રાહત મળતી ગઈ.
ઓકે,
અને હવે બધા કેટલા બધા આવે છે, પૈસાથી, શરીરથી, બધી રીતે બધાને ફાળો આપે છે.
બરાબર.
અને આ કાર્યમાં અમને એક આ પ્રકારનું એક વ્યસન થઈ ગયું છે.
હમ
હું ને નટુભાઈને તો પહેલાં ના આવીએ તો અમને ગમે નહીં.
હમ બરાબર. અને તમારે બહાર જવાનું થાય તો આવા ચિંતા નહીં કે કોઈક તો છે?
બહાર જવાનું ના, બહાર જતા જ નથી. બહાર જવાનું હોય તો પહેલાં આ કામ કરીને પછી જ જઈએ છીએ. કોઈ દિવસ રાત્રે રોકાવા એવું ક્યાંય જતા જ નથી અમે.
બરાબર. છેલ્લા દસ વર્ષથી આ ભેગ લીધી છે.
દસ વર્ષથી જે આ ફ્લેટ લીધો, અહીં રસ્તો બી નતો, જંગલ હતું, અહીં આવતા બીક લાગતી, ત્યારથી અમે આવીએ છીએ. હું ને નટુભાઈ તો ખાસ.
અને તમે સાયકલ લઈને જ રોજ પાણી?
પછી આ બધા સભ્યો આવ્યા, થોડી અમને રાહત થઈ ગઈ છે. અમે થોડા હવે હવે આમાંથી બી થોડો થોડો અમે સમય ફાળવીને થોડીક રાહત અનુભવીએ છીએ.
આ પાણી જે છે તમે આ ભરીને લાયા સાયકલ ઉપર, એ રોજ પાણી આ રીતે જ લાવવાનું?
છેલ્લા દસ વર્ષથી સાયકલ અને ઉચકીને લાવતા હતા અમે, અને અમારા નટુભાઈ બી સાયકલ લઈને જ આવતા હતા પહેલા. આ તો એમની ઉંમર ઉંમર થઈ એટલે પછી એમણે આ લુના ચાલુ કરી, નહીં તો અમે બંને સાયકલ લઈને આવતા હતા.
ઓકે, લુના ચાલુ કરી.
અને એ અહીંયા રોટલી તોડે, અમે બે જ હતા પહેલાં, એ રોટલી તોડે અને હું બધું જઈને નાખી આવું, પાણી ભરી આવું, એવું બધું કામ કરતા હતા.
હમ
એમને થોડી ઉંમર હતી એટલે પછી એ અમે અહીંયા તો અમારે પહેલાં બબે ત્રણ ત્રણ કલાક થઈ જતા હતા, એકલા હતા એટલે. પણ આ બધા સભ્યો આવ્યા એટલે હવે અમારે કલાક અડધો કલાકમાં.
અમારા સભ્યો સોસાયટીના બે આવી ગયા છે, એટલે તમારા માટે હવે હું પણ રજા હોય એટલે આવતો રહીશ.
હા હા, welcome. આ તો પુણ્ય પુણ્ય કમાવાનો રસ્તો છે બસ.
એટલે પુણ્ય કમાવાનો અબુલ અબોલ જીવો માટેનું કામ છે, એટલે આપણે બધા ભેગા થઈને કરતા રહીશું.
હા, આ અહીંયા અમારી રાહ જોઈને પક્ષીઓ બેહી રહ્યા. પહેલાં તો મારા અમારા હાથમાં આ બધા કોગલા છે ને, અમારા નટુ કાકાના પગમાં ને પગમાં આવીને અમે આ ગાંઠિયા ખાય. હવે આ પેલા ભાઈ ભરતભાઈ છે, એમની રાહ જોઈને જો અહીંયા મોરોની પેલા એની ઢેલની લાઈન લાગી એટલે બધા વેઇટિંગ કરતા હોય છે.
હમ હા, તો એ એ જોઈએ આપણે.
એટલે અમે ના આવીએ તો અમને એમ થાય કે આ ભૂખ્યા રે, ટળવળે.
હમ શું સંદેશ આલશો યુવાનોને?
એટલે સંદેશ બસ સત્કાર્યમાં જોડાઓ, સારું કામ કરો, વ્યસનથી દૂર રહો, ભગવાનનું નામ દો.
ખૂબ સરસ. ફરી નામ પૂછીશ, નામ ભૂલી જાઉં છું.
નરેન્દ્રભાઈ ત્રિવેદી, ખેડા જિલ્લો, કપડવંજ ગામ.
નરેન્દ્રભાઈ ત્રિવેદી. ઓકે, કપડવંજ ગામ, હું ખેડા જિલ્લામાં જોબ કરું છું. તો ખૂબ સરસ, મેં અમદાવાદ તાલુકામાં છું અને સીઆરસી તરીકે ફરજ બજાવું છું.
હા, Okay okay.
તો જોયું તમે, ગુજરાતના જુદા જુદા પ્રદેશોમાંથી આવેલા લોકો એક થઈને સેવાકીય કાર્ય કરી રહ્યા છે. હવે સમય થઈ ગયો છે, આ ઢગલો જે થઈ ગયો છે એને ડિસ્ટ્રીબ્યુટ કરવાનો. તો આપણે સાથે જઈશું કે ક્યાં ક્યાં નાખવામાં આવે છે. તો પાણીની ઉત્તમ સેવા બદલ નરેન્દ્રભાઈને તમારો ખૂબ ખૂબ આભાર. તમે રિટાયર્ડ થયા હોય એવું લાગતા નહીં, એકદમ યુવાન લાગો છો. તમામ રોટલા અને તમામ સામગ્રી, બુંદી, ગાંઠિયા, મમરા, બિસ્કિટનો ઘોર તૈયાર થઈ ગયો છે અને જુદા જુદા વિસ્તારમાં હવે બધા વડીલો નીકળી જવાના છે. હું એમની સાથે જઉં છું અને ક્યાં ક્યાં જાય છે આપણે સાથે આખો વિડીયો જોઈએ, આખી ઘટનાના સાક્ષી બનીએ અને આ પ્રેરણાદાયી વડીલોને વંદન ચોક્કસ કરીએ. તો ચાલો ભાઈ, હોન વાગીના મહેમાનો તમને તમે જોઈ શકો છો કેટલા બધા મહેમાનો આવી રહ્યા છે. અહીં જુઓ, આવી ગયા બધા. પાછું નીચે નહીં નાખવાનું, સ્પેશિયલ જુદી જુદી જગ્યાએ જે પ્લાસ્ટિક જે મૂક્યા છે એ રીતે જ નાખવાનું.
બધાને ભાણા પીરસાઈ ગયા છે અને આ બીજા બધા આવી રહ્યા છે. એકદમ અચાનક દેખાતા નતા ને ક્યાંથી આયા રામ જાણે, આવી ગયા બધા. કહેવાય છે કે કીડીને કણ, હાથીને મણ ભગવાન આપી જ દે છે. ત્યારે આવા સેવા કરનારા લોકો દ્વારા આ પૃથ્વી ટકેલી છે એવું મારું માનવું છે. જુઓ, અહીંયા બધાને થાળીઓ પીરસાઈ ગઈ છે, વ્યક્તિગત થાળીઓ છે, વ્યક્તિગત થાળીઓ બધાને પીરસાઈ ગઈ છે. પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, દસ, બાર, તેર થાળીઓ પીરસાઈ ગઈ છે અને બધા તંદુરસ્ત છે કૂતરા. ખૂબ સરસ નટુ કાકા.
હા, આ આ રોજનું.
કેવા ધૂળિયા રસ્તા ઉપર ભાઈ એક્ટિવા જઈ રહ્યું છે, જોયા જેવું છે. આ રસ્તો તમે જુઓ. હું તો ગામડાનો છું એટલે મને એક હાથે ચલાવવામાં કે કંઈ તકલીફ ના પડે, પણ અહીંયા કેવી કેવો એરિયા છે, અમદાવાદનો જ એરિયા છે. અહીંયા જુઓ કેટલો બધો સામાન છે.
ચોમાસું હોય ને તો અહીંયા આવવાનું.
ચોમાસું હોય તો આવ,
ચોમાસું હોય તો ગમે પરિસ્થિતિમાં અહીંયા આવવાનું.
તો અહીં તો ચોમાસામાં જ કાઠું પડી જાય.
કાઠું એટલે એના બૂટ બૂટ બધું અલગ રાખવાનું,
ઓકે,
નકર પછી આમાં જનાવર હોય પણ બધું હોય. આ સેવા કરો ને તો લાગી માથે નીચે હોય.
હમ હા, તો તમે જઈ કેવી રીતે શકશો એટલે.
હા, અત્યારે સેવા ખાધી આપણે
હા, ઢેલ આવી ગઈ હો.
બેલી બેઠી છે અંદર હોતી છે. અહીંથી ઉપરથી જોવો તો કકડાને બધા બેઠા છે. એ આપણે નાખીને જઈએ ને એટલે તરત આવે.
હમ આ ઉપર ચડી જવાનું હે ને.
જોવા
હા, મને તમને જવાય તો મને ના જવાય. હમ ભી જાએંગે.
બસ યાદાસ્ત.
અહીં મોરલા અને ઢેલ પુષ્કર આવી જાય અને કોઈ એમને ટેન્શન નહીં, કોઈ બાઈક આવ્યું કે કંઈ આવ્યું, કોઈ સિસ્ટમથી બોલાવવાનું રાખો,
હે ના, આપણે જાવું ને એટલે સિસ્ટમથી આવી જાય.
જઈએ એટલે આવી જાય છે એમ ને.
એ એને એકલપણું જોઈએ, સમજ્યા? બીવે બહુ. અત્યારે આ નાખ્યું ને સવારે કાંઈ નહીં હોય.
પેલા નરેન્દ્રભાઈ આ કુંડા ભરી જશે હે ને.
કામ અલગ હોય.
આવામાં એ ભાઈ લોકો પાણી ભરી જાય છે. જુઓ, આ આ જુઓ, કુંડા ભરેલા છે. આ જુઓ, રોટલી નખાઈ રહી છે. સદુપયોગ રોટલીનો, જે ગટરમાં ના જાય એ માટેનો.
પક્ષી, નીલગાય.
પક્ષી, નીલગાય, તમામ જન જનાવર જે જે હોય એ ખાતા હોય છે. અહીંયા બર્ડ ફીડ્સ પણ લગાવેલું છે, ચોખા ભરેલા છે. આ બધું બતાવવાનો હેતુ જે સેવાકીય પ્રવૃત્તિઓ છાનામાના થઈ રહી છે એ લોકો સુધી પહોંચાડવાનો છે કે દુનિયામાં કેવા કેવા કામ થઈ રહ્યા છે અને આવા લોકોને મળવાથી આપણામાં પણ કંઈક ચેન્જીસ આવે છે. તો કેવો વિડીયો લાગ્યો અને સેવાકીય કામ કેવું લાગ્યું, ચોક્કસ પ્રતિભાવ આવજો આપજો. આ જુઓ, સતત આખી મોટી દિવાલ ઉપર તમે.
એકાબીજાના વીસ ઇલાકો થઈ જાય.
હા, આ રાહ જોઈને ઊભા હતા. બધા જ વડીલો જુદા જુદા વિસ્તારમાં જાય છે. એમાં ભરતભાઈની સેવા આખું કેટલું બધું લઈને નીકળ્યા હતા અને કેટલા મોટા વિસ્તારને એમણે કવર કર્યો. કેટલા બધા કૂતરા, વચ્ચે નીલગાયોને નાખ્યું, વચ્ચે પક્ષીઓને નાખ્યું ને છેલ્લો વિસામો અમારો આ હતો. અહીંયા પણ નીચે નાખી દેતા નથી, પણ એ રીતના મૂકેલા છે જે પ્લાસ્ટિકના, એના ઉપર પીરસવામાં આવે છે કૂતરાઓને અને બધા કૂતરાઓ આવી જાય છે, જાણે રાહ જોતા હોય એવું જ લાગે. તો આ અનોખો સેવા યજ્ઞ કેવો જોરદાર છે. છે તમારા વિસ્તારમાં આવા વડીલો? તો ચોક્કસ એમને વંદન કરજો. આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે આવા વડીલો આપણી ધરોહર છે. તો તમામ વડીલોને વંદન અને ચોક્કસ આ વિડીયોને લાઈક શેર કરજો, આ વડીલો માટે શેર કરજો અને આ વડીલોને સરકાર દ્વારા પણ કંઈક સન્માન મળે એવું આશા રાખીએ.
અહીંયા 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 અહીંયા. હાલે હાલે હાલે.